ડભોઇ તાલુકાના કનાયડા ગામ ખાતે મતદાર યાદી સુધારણા દરમિયાન બસો જેટલા બીએલઓ દ્વારા ભરાયેલા ફોર્મ નંબર સાત બાબતે ઉઠેલા વાંધાઓ અંગે પારદર્શક અને ન્યાયસંગત રીતે યોગ્ય તપાસ કરવા સરપંચ અને ગામ લોકો દ્વારા મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન ડભોઈ તાલુકાના કનાયડા ગામે અગિયારસો જેટલી વસ્તી ધરાવતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ ગામમાંથી બસો જેટલા ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા હતા, જે વ્યક્તિ કોઈએ વાંધા અરજીની જાણ કરવામાં આવી નથી. ગામ અને કાયમી રહેવાસી છે તેવા લોકોના નામ મતદાર યાદીમાંથી કમી કરી દેવામાં આવ્યા છે. કોઈપણ જાતના દસ્તાવેજી પુરાવા માંગવામાં આવ્યા નથી અને જાણ પણ નથી કરવામાં આવી. તેમજ બસો જેટલા જે વ્યક્તિઓ દ્વારા ફોર્મ સાત બાબતે વાંધા ઉઠાવવામાં આવ્યા છે તે ગામ કનાયડાના કાયમી રહેવાસી નથી. ગામ સાથે કોઈ સીધો સંબંધ ન હોવા છતાં કેવી રીતે કરવામાં આવી છે તે બાબતે ગંભીર શંકા ઊભી થાય છે. જેથી સદર બાબતની તાત્કાલિક તપાસ કરાવી કોઈપણ સાચા મતદારનું નામ કમી ન થાય અને ષડયંત્ર કરનાર સામે કાર્યવાહી કરવા માટેની માંગણીનું આવેદનપત્ર સરપંચ ઉવેશ બાબા પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, Dabhoi.